મને બાપુ ઘણા હિસાબ કરાવતા એ કે ત્રણ ત્રણ મહિના થઈ ગયા, ડાયરા બંધ થઈ ગયા, આ બધી પૈસા ને ઇન્કમ ને આ બધી માહોલ ને જાહો જલાલ, હું તો ક્યાંય બેરકમ પડ્યો જેલમાં. મેં કીધું અમે સોમાનના માણસો છીએ, અમે રૂપિયાના માણસો નથી યાર. આયા આબરૂ વગર કરોડો રૂપિયા આપી દો તો જીવવાની મજા થોડી આવે, પડખા ફરવા પડે પડખા. એટલે પૈસાથી બધું ન થાય. હું કાયમ બોલ્યો છું, money is not everything but everything needs money. રૂપિયા સર્વસ્વ નથી બાપુ, સમાનથી જીવો તો મજા આવે. અને એટલા માટે યાદ આવ્યું કરજો કે ભાઈ તમે લાખ રૂપિયા, બે લાખ, પાંચ લાખ વાપરો છો તો અમે તમારી ભેળા છીએ. તમે કહો તો અમે પીરવામાં રહી જાય, તમે કહો તો અમે કંઈક ધ્યાન રાખવા ઉભા રહી જાય. આવો સપોર્ટ કરજો તો ભોળોનાથ રાજી હશે. ખર્ચો આવડા કરવા વાળા કરે ને એ મારા બેટા ખહુરિયા ખૂણામાં બેઠ બેઠા વાતું કરે. હવે એકચ્યુઅલી વરસાદ આવશે ને બધું બગડશે, પણ તમારા બાપુનું શું જાય યાર, સારું કરવા દો ને કરતા હોય ને ઈમાનદારી રાખજો. મારો કહેવાનો ભાવાર્થ કે એમના ભગવાન નો આવે સાહેબ, જેના મા બાપના કર્મ હારા હોય ને એના સંતાનો હારા જ હોય છે. પિતા કી પવિત્રતા પુત્ર મેં દિખાઈ દે. જેના છોકરા જોવો ને ત્યાં ખબર પડી જાય કે આના મા બાપ કેવા છે. છોકરા જ કહી દે. અમુક તો આળવીતરા હોય મારા બેટા, જે ગાડલા ઉપર બેઠો ગાડલાના કવર તોડતા હોય. તમારી ભલી થાય તમારી, આ ગાડલા ભાડે લઈ આવેલા છે એ હવારમાં કવર પૂરા કરી નાખે, કાં તો બ્લેડું લઈને હાથમાં બેઠા ચેકા મારતા હોય. હું તો ઘણી વાર કહું છું, અમે ગાડી મૂકીએ ને પાર્કિંગમાં, ત્યાં પાણે લીટા કરે બોનટ ઉપર, એટલે અમે નક્કી કરી લેવાનું આમાં કોઈક વેજ આવી ગઈ છે. પણ સમજદાર, સમજદારી અને સજ્જનતા હાટે વેચાતા હોત તો તો ધોડત લેવા બધા ધનપતિ, કોઈ નાણું ખર્ચી નટવર. સમજદારી, સજ્જનતા, ઈમાનદારી જો બધું બજારમાં વેચાતું મળતું હોત તો રૂપિયાવાળા જઈ અને પૈસાના ડટ્ટા ઘા કરી અને સમજદારી લઈ લત, સજ્જનતા લઈ લેતા, બધું વેચાતું લઈ લેત. એ તો લોહીમાં આવે, તમારા સંસ્કારમાં આવે. એવા સંસ્કાર આપજો સંતાનોને કે આવનારી પેઢીઓ પરંપરા.
ઘણા મને હમણાં કેસ કોરા ગળે સારું ગવાય છે, એટલે મેં કીધું હા. અને તો એક પીવા વાળાને પીવાનું નહીં જડેલું અને મીંડ્યો ગીત ગાવા. એ હું તો જમવા બેહુને જીવન હાંભરે રે લોલ, અરે મારા કંઠેથી કોળીઓ ન ઉતરે રે લોલ. અને બે પેલીઓ પેટમાં જાય પછી કે જાણે ઉમરા પરના તે ચોકમાં દીવા બળે રે લોલ. આખું જગત ઝગમગાટ લાગવા માંડે ભાઈ.
હવે તો ધીરુભાઈ અંબાણીના હારા પ્રતાપ છે, જીઓ છે, તમે તમારી ઝીકો ગોદડા હોહરવા મેસેજ જાતા હોય. આપણને એમ લાગે કે વીરો મારો બ્લેન્કેટ ઓઢીને હૂતો છે. આ થોડાક પૈસા રહેવા દેજો યાર, માલ એ તો મોહબ્બત હે યાર. દુનિયા ખાલી અલ્પેશભાઈ વાતું જ કરે છે, રૂપિયા હાથમાં મેલ છે. ઉખાડીને લઈ આવો ને ઓડી ખબર પડે. ડીપી ભરવું જ પડે, લોન તમને ગમે એટલી આપે તો ડીપી તો નાખવું જ પડે. હાથનો મેલ નથી યાર, આની સ્મેલ તો લેજો, મજા જ આવ્યા કરે યાર.
એ તો જેને પીડા વેઠી હોય એને પૂછો. બાપ દાદાના તૈયાર પૈસા કમાણેલા હોય એને ખબર ન પડે પૈસાની શું કિંમત હોય. ગરીબાઈમાંથી, ઝૂંપડામાંથી, પતરાવાળા કે નળિયાવાળા મકાનમાંથી જે માણસ નીકળ્યો, મહેનત કરતો કરતો કરતો, આપણા વડીલો, આમાં માતાઓ બહેનો ઘણા વડીલો બેઠા છે, એ મજૂરી કરી કરી મહેનત કરી કરી અને પોતાના દીકરાને ભણાવે ગણાવે, એના લગ્ન થઈ જાય અને પછી દીકરાને વહુ એમ કે તમને ખબર ન પડે ત્યારે એની કેટલી પીડા થતી હોય કોક દી એને પૂછો તો ખબર પડે યાર. કે જે મા બાપે ઉનાળો શિયાળો ચોમાસું જોયા વગર જેને પેટે પાટા બાંધી બાંધી અને પોતાના દીકરાને વિદેશ ભણવા મોકલ્યા હોય, આ પોતાની ખેતર વાડિયું ગીરવે મેલી દીધા હોય, વ્યાજે પૈસા લીધા હોય, એ દીકરો ભણે, હૃદયની વાત કરું છું તમને, સમજદાર છો એટલે. પછી દીકરો ગ્રેજ્યુએટ થઈને કે ડિગ્રી લઈને આવે, પછી તમે જાણો છો સારી ડિગ્રી હોય તો સારી દીકરી કોક આપે, પૈસા હોય તો સારું ઘર મળે. અને પછી એ બે માણસ ભેગા થઈને કે તમને એકચ્યુઅલી ન ખબર પડે, તારી ભલી થાય તારી, અમને નહોતી ખબર પડતી એટલે જ વિદેશ સુધી તમને મોકલ્યા ભણવા યાર. મા બાપને રાજી રાખજો યાર, મારો ભગવાન રાજી છે, મારો ભોળો નાથ રાજી છે. જેના ઘરમાં મા બાપ રાજી હશે ને એ કદાચ ચાર ધામની જાત્રા કરાય, પણ કદાચ નહીં કરે તોય મારો મહાદેવ એના ઉપર રાજી છે. જેના ઘરમાં મા બાપ સુખી હશે, રાજી હશે યાર. હોય પોણા ત્રણ લાખ રૂપિયા, આપણે પૂછો ને હું બિઝનેસ કરો, ફાઇનાન્સ છે. અરે મારા બાપલિયા ત્રણ લાખમાં ફાઇનાન્સ નો હાલે, આમાં બંગડી વાળી ગાડી છૂટે ને તો ફાઇનાન્સ કરી કહેવાય. સાહેબ વ્યાજ ખાતા નહીં કોઈ દી, બાપના પૈસા લેતા નહીં, મારા ભોળાનાથ ઉપર ભરોસો રાખજો યાર. વિશ્વાસ હશે તો એક ને એક હજાર રસ્તા મારો નાથ ખોલવાનો છે. અને ઈમાનદારી રાખજો, કોઈના લીધા હોય તો જાહેરમાં કહું છું હૃદયથી દેવાની વૃત્તિ રાખજો કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો છ મહિને બાર મહિને આપી દેવા છે. અને તમે જિંદગીમાં પાછા પડો તો બોલવાનું બંધ કરી દો યાર. જેથી જેના વિચારમાં એવું આવ્યું ને કે લીધા પછી દેવું નથી થાય કરી લેજો, એ કોઈ દી આગળ આવ્યા જ નથી. એ આખી જિંદગી ભેળું કરવામાં જ રહ્યા, બાર હાંધે ને તો તેરમું તૂટી ગયું હોય યાર. પણ જેની ઈમાનદારી હોય કે તમારા પૈસા દૂધે ધોઈને આપી દેવા છે, પણ બાપા જાળવી જાઓ, આવું કેવા વાળા અરે મારો દ્વારકા વાળો મારો ભોળો નાથ હાલે યાર. શું કામ હાલે? સત્યના માર્ગે હાલવા માટે થઈને ભરી બજારમાં તારામતીને વેચાવું પડ્યું. અટાણે મારે તમારે એક બંગલો કે નાનું મકાન કે ગાડી વેચાય છે ને, ગામ વાતું મંડે કરવા કે ખાલી થઈ ગયો છે ને ફાટલી નોટ થઈ ગઈ છે ને લૂંટાઈ ગયા છે ને, આવું મને બોલવા. આ તો અયોધ્યાનો રાજા હતો, રઘુકુલી રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ વચન ન જાય, આવી જેની પ્રતિજ્ઞા હતી. એ માણસ એક પ્રતિજ્ઞા માટે ભરી બજારમાં હરાજીમાં વેચાઈ ગયા. કદાચ તમે ગમે તમે વેચી નાખો વાંધો નહીં, તમારે ખુદને વેચાવવું પડે તો ઇતિહાસ વાંચી લેજો. સૂર્યવંશી રાજાની બત્રીસમી પેઢીએ ત્રિશુંક રાજા થયા અને ત્રિશુંક રાજાના દીકરા હરિચંદ્ર રાજા ભરી બજારમાં હરાજીમાં વેચાણા. એક બાપ વેચાઈનો વાંધો ન હોય, તારામતીને વેચાવવું પડ્યું એનોય વાંધો નતો. એક દીકરો રોહિત ભેળો હતો, એને ભરી બજારમાં સત્યના માર્ગે હાલવા વેચાવવું પડ્યું, થઈને વેચાઈ ગયા.
ગીત એવા છે, તમારે પ્રેમ ન કરવો હોય તો એમ થાય લાઈન હવારમાં કંઈક કરી લઈ યાર. ઘણું આપણે મન મક્કમ રાખી કે સાલું મજબૂત રાખવું છે મનડું, ક્યાંય ભાન ભૂલી ન જાય, પણ સાલું જીગાને રાતે સાંભળી લીધો હોય એટલે હવારમાં જાગીને એમ થાય લાઈન કંઈક થાય તો મહેનત કરી લઈ. આ એના ગીતની તાકાત છે યાર. અને તમે માનો કે ન માનો, ઘાયલ હોય ને ઘાયલ, એના જ નાભીમાંથી આ સૂર નીકળે. એટલે જીગાભાઈ હું માનું ત્યાં સુધી ક્યાંક લગભગ દિલ દીધું તો હોય યાર, બાકી આ ગીત થોડા ગવાય યાર.
ઘણી વાર કહું છું, આજે કહી દઉં કે ઈશ્વરની કૃપા વિના જગતમાં સફળતા ન મળે. કોઈ એમ તમને કહેતા હોય કે એકચ્યુઅલી વહેલું જાગી જવું પડે ને વહેલું ઉઠી જવું પડે ને, તો તમને એવું નથી લાગતું કે આપણાથી વહેલા જાગવા વાળા ઘણાય છે એમ?